હા, પવન એટલે પવન આવે હો, બાકી એક નંબર હવા આવે. આ ટોયલેટ આવું છે તો પછી બીજું બધું તો કેવું છે તમે બધા જોઈ શકો છો. ટોયલેટ આવું હોય આલીશાન આવું બધું. આવડો મોટો આવત તો મેં મારી લાઈફમાં પહેલી વાર જોયો આવડો મોટો સિંહ. છો યુટ્યુબ ફેમિલી મજામાં? મજામાં જ છો બધાય, મને ખબર છે તમે બધા મજામાં જ હોય. મેં તમને બધાને કીધું હતું તમને બધાને સફારી પાર્ક બતાવી, Ambardi safari park. તો આજ હું તમને બધાને લઈ જાઉં છું Ambardi safari park બતાવવા. તો વિડીયોમાં ઠેઠ સુધી રહેજો અને રસ્તાનો સીન નથી બતાવતો, મળવી Ambardi સફારી પાર્કે જઈને. ફાઇનલી આવી ગયા છીએ safari park, Ambardi safari park. જોઈ લો અહીંયા બોર્ડ મારેલું છે અને આખો ગેટ તમને દેખાણો બધાને. અહીંયા કેવા સરસ મજાના અંકા છે, આવા હરણ બનાવેલા છે, જોઈ શકો છો તમે. પાસેથી એકદમ પાસેથી દેખાય છે તમને, દેખાય ઉપર આ અજગર ને એવું બનાવેલું છે, આ મંકી બિહારેલા છે અને આની અંદર રિયલ આવે તો પણ છે. રિયલ સિંહ જોવો હોય તો તમે અહીંયા આવી શકો છો. અને ગેટમાં આ સાઈડ પણ છે મગર ને એવું છે, આવી જાઓ. મગર ને એવું આ બાજુ બતાવી દઈએ. અહીંથી ગેટનો નજારો આવે Ambardi safari park. અહીંયા ઘણા મગર છે. હા, પાણી ભરેલું છે. ગેટની અંદર જાય છે.
ફુવારા મેં આમ તો.
ઓલા બે ગયા છે ગેટની અંદર.
આમાં નાઈ હોય.
આવો ગેટ નજારો છે
પેલા પણ અમે તું આવ્યો તો ફુવારો મેં તો
અંદરથી
ક્યાં છે? લાઈટ એ નથી બાપા.
એનું વાતાવરણ પણ કઈ ઘટે નહીં એવું.
આમ તો હાવ જ.
બાકી હું આ બે આગળ આગળ હાલ્યા જાય છે. એ આનું નામ દીવાન છે અને આનું નામ છે જતીન.
હા, જો ઓલું બધું એનું ઓલું બતાવે છે.
જો અહીંથી લુક છે, અહીંથી ગેટ જો એકદમ.
ઉપર અહીંયા હાલ, અહીંયા આમાં તો બધું લખ્યું એલા.
શું છે?
આ બધું લખ્યું આમ તો.
હા, દીવાન દાદા જોઈતું. અહીંયા નકશો છે, આંબરડી સફારી પાર્કનો નકશો બનાવેલો છે આખે આખો. એમાં ક્યાંથી ક્યાં જવાય, આવડું મોટું છે આ
આ ગાડીઓ છે.
હા, પાર્કિંગ બનાવેલું છે. આપણે પાર્કિંગ આપણે પહેલા બતાવ્યું હતું ને, અવળું પાર્કિંગ છે બહાર. અને આ સફારી પાર્ક કેવડું મોટું છે, અવળું મોટું. અને આ બધા એના ઇલાકાના નામ લખેલા. અહીં જો આવો જ બનાવેલો, આ સિંહ બનાવેલો છે, એક પગ બે પગ ઉપર ઊભો છે.
ધુવાડાની.
આ કઈ રીતે બનાવેલું છે, એમાં કેટલી મહેનત થઈ છે. અને આ એક જોવા જેવું સ્થળ છે અહીંયા, અને ફોટા પાડવાની મજા આવે એવા સીન અહીંયા આવે ફોટાના. બાકી આગળ અંદર જાય છે, તમે વિડીયોમાં રહેજો, સિંહ બતાવીશું.
હાવજ ક્યાં હોય? હાવજ એલા?
અત્યારે તો સિંહ તમને બતાવ્યો.
હે, હાવજ ક્યાં છે?
હા,
હાવજ.
સિંહ સિંહ આવે જ ને, એ આગળ હોય.
હા, સિંહ. હા, સિંહ. આ બેઠા એ ક્યાં છે?
અહીંયા હું આ
આ બેઠા એ શું છે?
હા, એ અહીંયા બેઠા છે, જો
ડુપ્લિકેટ લાગે છે, ઓરિજિનલ? ઓરિજિનલ લાગે છે.
અહીંયા બેઠા છે.
આમ જો બે બેઠા.
આ કે આ હેનો બનાવેલો?
ઓરિજિનલ છે. આરસ નો લાગે છે.
આરસ નો છે ને?
પાણો પાણો.
હા, હવે આરસના પથ્થરના બનાવેલા છે, અવડા મોટા સિંહ.
આરસ આરસ આરસ.
આમાં વજન કેટલો બધો છે.
એક આ અહીં રહ્યો તમે તો.
હા, અને આ બે હવાનું બનાવેલું છે, કેવું સરસ છે હોલ એકદમ.
હોલ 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 બનાવ્યો છે.
અહીંયા આપણે બેસીએ શકીએ, આમ તો કોઈ ના તો ન પાડે.
જાઉં બેહવા જાઉં?
તમે થાકી ગયા હોય તો અહીંયા બેસી શકો છો, આરામ કરી શકો છો આમ.
હું બે જાઉં, હું બે.
હા, હું બેહું વળી.
આ થાકી ગયા એલા, હાલી હાલીને થાકી ગયા.
હા, આ ઉપરનું કેવું મસ્તનું કેમ્પિંગ છે, એકદમ ફિનિશિંગ જો. વાહ, અહીંનો શું નજારો છે અને આ શું એ બધું બનાવેલું, કાંઈ ઘટે નહીં હો. બાકી અહીંના નજારો એટલે નજારો છે એક નંબર. હજી તો અડધે જ પૂગ્યા છે અંદર, હજી આગળ જાય છે. વિડીયોમાં આગળ કેવું કેવું હોય બધું તમને બતાવીશું. અહીંયા સિંહ બનાવેલો, આરસનો સિંહ છે આ હોતા. અહીંયા બધું છે આવું બધું,
હાવજ.
એક જાતની ચોપાટી ટાઈપનું છે બધું. અને અહીંયા આની અંદર મસ્તનું ઠંડુ પાણી ને એવું બધું છે, પાણી પીતાવી ઠંડુ. આ જોઈ લો, ટોયલેટ આવું બનાવેલું છે, આની અંદર ટોયલેટ છે ને પાણી પીવાનું છે. આ એટલું આ ટોયલેટ આવું છે તો પછી બીજું બધું તો કેવું હોય છે તમે બધા જોઈ શકો છો. ટોયલેટ આવું હોય આલીશાન આવું બધું, તો પછી અંદર કેવું હોય છે બધું આ બધું ફરવાનું. એટલે એકવાર જરૂરથી અહીંયા આવજો અને સિંહ જોયા વગર જાતા નહીં. આને શું કહેવાય કોઈને ખબર છે? મને નથી ખબર.
માથે બેહવાનું, માથે બેહવાનું.
કેવું છે આવું બધું અહીંયા છે. તે આ આવી રીતનું ચડવાનું હશે આના છોકરા.
આપણે
અહીંયા છોકરા હિંચકા વતન થાય છે, લસરપટ્ટી છે, છોકરાઓને લસરપટ્ટી વતન છે. આ સીડો જો મિત્રો, આવું બધું તો આપણે પેલા જોયું જ હશે, પણ આ પહેલી વાર મેં જોયું. આ જો, આ એક છે ને કાંઈક અલગ જ રીતનું આ હરણ છે, પણ આ કાંઈક એમાંથી બનાવેલા છે, સ્ટીલ જેવું છે, કાંઈક નકરા વાયસર ન હોય ગોળ ગોળ, એનું બનાવેલું છે. આની કલાકારી પણ કઈ ઘટે નહીં એવું છે. હા, જોઈ લો, એ ઊભો કઈ રીતે છે અને એને બનાવેલું કઈ રીતે, ફરતું જોઈ લો. અને આમાં તે નીચેથી લઈને ઉપર ઊંધી ખાલી ઓલા આવા ગોળ વ્હીલનો ઉપયોગ કરેલો, બીજું કોઈ વસ્તુ છે નહીં આમાં, કોઈ જાતનું મટીરિયલ બીજું ઉપયોગ નથી. આવી કલાકારી તો મેં મારી જિંદગીમાં પહેલી વાર જોઈ. બાકી સિંહ બનાવ્યો કઈ આવો સિંહ તો મેં પહેલી વાર જોયો. વાયસરનો બનાવેલો સિંહ, ઓલા હરણ ટાઈપનો. જો અહીંયા કણે હોત છે વાયસરનો સિંહ, એકદમ પહેલે જ છેલ્લે ઊંધી નકરા વાયસર ઉપયોગ કરેલો છે ને. હા, અહીંયા સરસ મજાના સિંહ બનાવેલા છે. હા, અહીંયા પણ જોયા જેવું બનાવ્યું છે, એક નંબર. બાકી જો અહીંયા નીચે ગાર્ડન જેવું છે અને અહીંયા સિંહ બનાવેલો, અને અહીંયા ફૂડ ઝોન છે, કોઈને નાસ્તો પાણી કરવું હોય, ભૂખ લાગી હોય, આ બધું ફરવાનું તો છે જ, પણ હારોહાર જમવાની હોત વ્યવસ્થા છે. પપ્પુભાઈ અને દીવાનભાઈ બે ચા પીવે છે અને મેં પણ ચા મંગાવી છે, જોઈ શકો છો. અને અહીંયા ચા પાણી નાસ્તાની બધી વ્યવસ્થા છે અહીંયા અંદર જ, બરોબર. અને જોઈ લો કેવડું મોટું સિટિંગ છે એરિયા, અહીંયા બેહવાનું બધું. તો અમે ચા મંગાવી છે, થાકી ગયા છે એટલે. અને આ એસી હોલ છે, જોઈ શકો તમે પણ અહીંયા આવીને મંગાવી શકો છો. તો અમે ચા પી લઈ. હોય ચા ઠરી જા, પી લ્યો ફટાફટ. પટીને એવું ખાય છે અહીંયા. અહીંયા સિંહ ને એવું છે, અહીંયા ફૂડ ઝોન છે અને એનો નજારો સારો છે. અને અહીંયા નાના નાના છોકરા વાળા બે ગયા પોરો ખાવા, થાકી ગયા તા રખડી રખડીને તો બે ગયા. અને હા, હાલી હાલી થાકી ગયા તા.
હાલી હાલી.
બહુ જાજુ બહુ મોટું સફારી પાર્ક છે અહીંયા, હકીકતમાં મજા આવે એવું. અને અહીંયા નાના નાના છોકરા અમારી પાસે બેહવા આવે છે, બે જાય. હા હા, અમે એની પાસે બેસી ગયા છીએ. એ લોકો તો અહીંયા રમતા જ હતા, અમે એની પાસે આવીને બેસી ગયા. એ બધા આમે કણે લસરપટ્ટી ને એવું બધું ખાતા હતા ત્યાંથી અહીંયા આવ્યા.
ઈ થાકી ગયા, અમે થાકી
જો આપણે બેઠા છે, અમારી ટીમ છે નાની એવી, એટલે હવે બેસી છે ઘડીક, પછી જઈએ આગળ.
ઈ થાકી ગયા.
તો વિડીયોમાં રહેજો ઠેઠ સુધી, તમને બધું બતાવીશું અને સિંહ વતન બતાવીશું, એટલે વિડીયોમાં રહેજો. અહીંયા તો કેવી સરસ મજાની બટરફ્લાય ગોઠવેલી છે અને આ કાંઈક એક હાથ બનાવેલો છે આમ કરી. હવે હું નિશાન હોય તો મને નથી ખબર, તમે બધા કમેન્ટ કરજો. અને આ બટરફ્લાય હલે છે તો ન જો અહીં બધું ડેકોરેશન કરેલું છે, કાંઈ ઘટે નહીં એવું. જોઈ લો, આ બધું બટરફ્લાય બતાવો તો ભાઈ, આ પાયાથી બતાવો કેવી આ લોખંડની છે, આમ લાગે કેવી ડુપ્લિકેટ હોય, પતરાની હોય એવું બધી લાગે. અહીંયા લાટ બધી છે, જો કેટલી છે આ બધી, એટલામાં એટલામાં બધી બટરફ્લાય જ છે ટોટલી જગ્યાએ. અને હજી આગળ હાલો તો તમને બતાવું આગળનો નજારો. આ દીવાનભાઈ હોત જો બટરફ્લાયને હલાવે, બટરફ્લાયને ડિસ્કો કરાવે.
ભાંગી નો જાય.
હા, તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ. આ છે અહીંનો લોગો છે આંબરડી સફારી પાર્ક. જોઈ લો, આ લોગો આવી રીતનો બનાવેલો છે, આ દિલ વાળો, આઈ લવ આંબરડી સફારી પાર્ક આવું બનાવેલું છે. જોઈ લો, અહીંયા બધા ફોટા ને એવું બધું પાડવા આવે છે. જો કે અહીંયા બધા પબ્લિક પણ છે, એ બધા આવે જ છે ફોટા પાડવા. અને આ એક નંબર બનાવેલું છે, અહીંયા બધા ફોટો પાડવાનું લોકેશન મસ્ત, એક નંબર એટલે એક નંબર. ઓહો, આવડો મોટો આવત તો મેં મારી લાઈફમાં પહેલી વાર જોયો આવડો મોટો સિંહ. આમ તો જો આ આંબરડી સફારી પાર્કનું લેબલ કેવડું મોટું મારેલું. આવડો સિંહ તો મેં મારી જિંદગીમાં પહેલી વાર જોયો આવડો મોટો સિંહ. એના બચ્ચા હોતન છે, લખેલું હોતન છે આવડા આવડા મોટા મોટા અક્ષરે આંબરડી. અને આ મોટો સિંહ આમ તો જો અહીં આપણે એની પાસે ઉભા રહ્યા હોય તો કેવડા લાગે, એવડા આવડા લાગે, આવ નાના નાના, એવડો મોટો સિંહ છે. તો વિડીયોમાં રહેજો ઠેઠ સુધી, તમને હજી આગળનું બધું બતાવીશ. આ સીડીઓ આવી છે ને, આમ સીડીઓ ચડતા ચડતા જાય છે ઉપર. અને ઉપર હું હોય કાંઈ ખબર નહીં મને, હું પહેલી વાર જાઉં છું ઉપર. તો આ લોકો જોયું છે, સીડી ચડવા મળ્યા છે અને હું એની હારવાર ચડતો જાઉં છું. જોઈએ ઉપર જઈ અને ઉપરથી તમને સફારી પાર્કનો આખો નજારો બતાવશું. તો વિડીયોમાં રહેજો ઠેઠ સુધી, મજા આવશે. અહીંથી જોઈ લો મિત્રો, આ ધારી ગળતરા ડેમ દેખાય ચોખ્ખો આમો આમો, અને આખો ફૂલે ફૂલ ભરાઈ ગયો છે. અહીંયા બધા બેહવા આવે માણસો. અને અહીંથી આ આખું સફારી પાર્ક દેખાય છે આપણને. અને આ એનું પાછળનો વ્યૂ છે જંગલનો. અને આગળ તમને બતાવું કેવું છે એ બધું. આ બધું તમે જોઈ જ શકો છો. આ આખું સફારી પાર્ક છે આખે આખું. અને સિંહ જોવો હોય તો આની અંદર સિંહ હોય. આ અહીંયા બેહવાનું બનાવ્યું મસ્ત સરસ મજાનું. અહીંયા બધા બે હવા ખાવા આવે, ફોટા પાડવા આવે. અને આની અંદર સિંહ હોય. અહીંયા તમને સિંહ બતાવવા લઈ આવે. બસમાં બેસીને આવો એટલે અહીંયા સિંહ બતાવે આની અંદર. અહીંથી દેખાય. આમાં જો બસ જાય, બસ જાય, ઝૂમ કરતો બસ ઉપર. હા, જો એ બસ જાય ને ત્યાં આગળ સિંહ હોય.
એટલે અહીંયા તમે આવી શકો અને અહીંયા મસ્તનો પવન આવે છે, અહીંયા બેહવાની તો મજા આવે છે. હા, શાંતિનો અનુભવ કરવો હોય તો અહીંયા આવો એકદમ. અહીંયા પવન એટલે પવન આવે હો, બાકી એક નંબર હવા આવે. જો, અહીંયા આખો ડેમ ભરેલો,
ડેમ છે ને બાકી પાટિયા
ગળધરા ડેમ. આ બે દરવાજા ખોલ્યા હો, પણ અહીંયા હવા એટલે હવા આવે બાકી.
રાતે.
હા, રાતે અહીંનો નજારો પણ કાંઈક અલગ છે. જો આવો બધું એકદમ ક્લીન. તો મિત્રો આ અહીંથી આ ઓફિસ છે ને ત્યાંથી ટિકિટ લેવાની છે અને 150થી 200 રૂપિયા ટિકિટ છે અહીંની સિંહ જોવાની. બસમાં બેહારીને તમને સિંહ જોવા લઈ જાય. અને આ મેન ગેટ છે આંબરડી સફારી પાર્ક. આની અંદર બસ જાય, આની પછી અંદર જંગલ આવે, આની અંદર તમને બસમાં બેહારીને લઈ જાય અને સિંહ બતાવે. અમે 3-4 વાર જોયા આવ્યા છીએ અંદર જઈને, એટલે આજ અમે અંદર નથી જતા, નકર તમને અંદર જઈને સિંહ બતાવો. પણ આ બહારનો લોકેશન તમને બધું બતાવી દીધું છે. અને આ ગેટ છે મેન, યાદ રાખજો. એની સામે ઓફિસ છે, ત્યાંથી તમને ટિકિટ મળી જાય અને ટિકિટ લઈને તમે બસમાં બેસીને અંદર જોઈ શકો છો. બરોબર? અમે 3-4 વાર જોઈ લીધા છે એટલે અમે નથી જતા. બાકી બધું તમને બતાવી દીધું છે, ખાલી સિંહ નથી બતાવ્યો. એ તમે બસમાં બેસીને જોઈ આવજો, અમે જોઈ આવ્યા છીએ એટલે. બરોબર? અને હજી એક વસ્તુ બતાવવાનું બાકી છે, એ છે આવડો આ સિંહ મોટો એલ્યુમિનિયમનો, એનો પાસેથી સિંહ હું તમને હમણાં બતાવી દઉં. બરોબર? ફાઇનલી મિત્રો, મેં તમને કીધું હતું ને મોટો સિંહ બતાવી તમને. આ છે મેન મોટો સિંહ. આ પણ એક ઓલા નાના નાના બેરિંગનો બનાવેલો છે. બરોબર? અને આની અંદર લાઇટિંગ ને બધું ફિટ કરેલું છે. હવે એ લાઇટિંગ તો રાતનું જ થતું છે, અત્યારે તો ન દેખાય, પણ આ પણ નાના નાના ઓલાનો બનાવેલો છે અને આ એકદમ મસ્ત બનાવેલો છે. અહીંયા આવીને જોવાનું તો તમને આની પાસે ફોટો પાડવાનું મન થાય જ, એકવાર તો થાય જ કે અહીંયા એક ફોટો પાડું. અને અહીંયા તમારામાં કેટલા જણા આવી ગયા છે એ મને જરીક કહોજો. બરોબર છે? આ એ સિંહ છે. અને હવે આપણા વિડીયોને એન્ડ કરશું, કેમ કે તમને મેં અહીંનું બધું બતાવી દીધું છે. આ વિડીયોમાં મજા આવી હોય તમને ખરેખર તો શું કરવાનું છે, લાઈક કરજો, કમેન્ટ કરજો અને કોણ કોણ અહીંયા આવ્યું છે એ મને કહોજો જરીક. બરોબર? આ ગળધરા ડેમે જાવ, ગળધરા ધારી ખોડિયાર જવાનો રસ્તો છે ને ત્યાં વચમાં જ આવડું આવે છે સફારી પાર્ક. બરોબર? અહીંયા કોણ કોણ આવ્યું છે મને જરીક કમેન્ટ કરીને કહોજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી બધાને જય માતાજી.